સુરેન્દ્રનગરના વઢવાણ શહેરમાં બાંધણી ઉદ્યોગો ફલ્યા ફૂલ્યા છે, પરંતુ એ જ ઉદ્યોગો હવે સ્થાનિક લોકો માટે ચિંતાનો વિષય બન્યા છે. બાંધણીના રંગાટ કામમાં વપરાતા કેમિકલયુક્ત પાણી ગટરોમાં છોડતા માત્ર નદી જ નહીં, લોકોના આરોગ્ય અને ખેતી પર પણ ગંભીર અસર જોવા મળી રહી છે. આ મુદ્દે લોકોએ ઉદ્યોગોને ગામની બહાર ખસેડવાની માંગ કરી છે. વઢવાણમાં અંદાજે સો જેટલા બાંધણીના કારખાનાઓ આવેલ છે. અહીં તૈયાર થતી બાંધણી સાડી અને પંજાબી ડ્રેસ દેશ વિદેશમાં વખણાય છે અને હજારો લોકોને રોજગાર મળે છે. પરંતુ બાંધણીના રંગાટ કામમાં વપરાતા કેમિકલ અને કલર સીધા ગટરોમાં છોડતા ગંભીર પરિસ્થિતિ સર્જાઈ છે. ગટરનું રંગબેરંગી પાણી પીવાના પાણીની લાઇન સાથે ભળતું હોવાથી ઘરોમાં લાલ રંગનું પાણી આવતું જોવા મળે છે, જેના કારણે ચામડીના રોગ ફેલાઈ રહ્યા છે.
પોતાનો જો સોર્સ કૂવો, મારા અંદાજ પ્રમાણે, મારા જે વિચારો મુજબ, પોતાનો સોર્સ કૂવો પોતે બનાવી નાખે અને એમાં પાણી જે ઉતારી દે અને ગટરમાં જે આ જાય છે એનાથી જે રોગચાળો થાય કે જે બીજી નુકસાન થાય, હાનિકારક થાય, આરોગ્યને નુકસાન પહોંચે કોઈ વ્યક્તિને, એ જ પાણી પ્રદૂષિત થઈ અને ઘણી વખત તો જે પાણીની પાઇપલાઇન જતી હોય છે ને એમાં પણ ભળી ગયું હોય એવા પણ બનાવ એક બે બનેલા છે. તો.
ગટરોનું આ કેમિકલયુક્ત પાણી સીધું ભોગાવો નદીમાં પહોંચે છે, જેના કારણે નદી પ્રદૂષિત બની છે અને આજુબાજુની ખેતીમાં પાક બળી જાય છે. ખેડૂતોની જમીન બંજર થવા લાગી છે.
વઢવાણના એસડીએમ દ્વારા વઢવાણમાં જે બાંધણી ઉદ્યોગ ચાલે છે એ ઉદ્યોગકારોને હમણાં નોટિસ આપવામાં આવી છે કે એમનું જે કલરવાળું ને કેમિકલવાળું પાણી હોય એ ગટરોમાં એ છોડે છે ને એ ગટરનું પાણી ભોગાવા નદીમાં જાય, ત્યાંથી ખેડૂતો વાપરતા હોય તો ખેતુ ખેતીને, પાકને અને જમીનને પણ મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. એના કારણે એમને નોટિસ આપી અને એમની વ્યવસ્થા કરવાની સૂચના આપેલી છે.
લોકોની માંગને ધ્યાનમાં રાખીને વઢવાણ પ્રાંત અધિકારી મેહુલ ભરવાડે કારખાનેદારોને નોટિસ આપીને આઠ દિવસમાં ખુલાસો આપવા જણાવ્યું છે.
તારીખ આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ વઢવાણ તાલુકાના વઢવાણ સિટીના ખાંડીપોળના નળિયાપા વિસ્તારમાં મામલતદાર વઢવાણની ટીમ સાથે અમો દ્વારા ત્યાં તપાસ કરવામાં આવેલ હતી, જે અંતર્ગત ત્યાં જે બાંધણી ટંગલિયા શોલ બનાવવાના જે કારખાના ચાલે છે એ કારખાનાઓમાં એક કેમિકલયુક્ત પાણી અને કેમિકલનો વપરાશ થતો જોવા મળેલો તેમજ યોગ્ય નિકાલ ન થતો હોવાનું માલુમ પડેલ હતું. આથી તાત્કાલિક ત્યાં સ્થળ પર જીપીસીબીના અધિકારી, ઇન્ચાર્જ પીઆઈ વઢવાણ તેમજ મહાનગરપાલિકાની ટીમને જાણ કરવામાં આવી હતી.
તો વઢવાણમાં કેમિકલયુક્ત બાંધણીના ગટરના પાણીથી લોકોનું આરોગ્ય અને ખેતી બંને જોખમમાં મુકાઈ ચૂક્યા છે. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર આ પરિસ્થિતિ ક્યારે કાબૂમાં લાવે છે. આભાર.